વલસાડમાં છેલ્લા 5 વર્ષથી બદલાતા હવામાનના પ્રભાવને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવું પડી રહ્યું છે. ખાસ કરી ડાંગરની ખેતીમાં આ વર્ષે 100% સુધીનું નુકસાન ગયું છે. ગયા વર્ષે માવઠાના કારણે કેરીના પાકને ભારે ફટકો લાગ્યો હતો, જ્યારે કે આ વર્ષે લાંબા સમય સુધી પડેલા વરસાદને કારણે ડાંગરનો પાક સંપૂર્ણ રીતે બરબાદ થઈ ગયો છે. પરિણામે ખેડૂતો સામે ઘાસચારા સહિત અનેક મુશ્કેલીઓ ઊભી થઈ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખી વલસાડ વિભાગ ખેડૂત સમાજના પ્રમુખ ભગુભાઈ પટેલ, મહામંત્રી રૂપેશ પટેલ, મનમોહન ફણસવાડા, હિતેશ પટેલ તેમજ અશ્વિન પટેલ નાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે, જેમાં સરકારે તાત્કાલિક રીતે ખેતીવાડી વિભાગ તથા બાગાયત વિભાગના અધિકારીઓ મારફતે સર્વે કરાવી અસરગ્રસ્ત ખેડૂતો માટે વહેલી તકે રાહત પેકેજ જાહેર કરવાની માંગ કરી છે.
વલસાડ વિભાગ ખેડૂત સમાજનો પ્રમુખ છું, Gujarat ખેડૂત સમાજનો ટ્રસ્ટી અને ડાયરેક્ટર છું અને ખેડૂતોની ચિંતા એ મારી ચિંતા છે. વલસાડ જિલ્લામાં આ વખતે ચોમાસાની જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ ખરેખર 3થી 4 મહિનામાં પૂરું થવું જોઈએ, તેના બદલે 6 મહિના લંબાયું છે. આ વખતે વલસાડ જિલ્લામાં ડાંગરનો, શાકભાજીનો વગેરેનો પુષ્કળ પ્રમાણમાં પાક હતો, પણ પરિણામ એ આવ્યું કે પુષ્કળ વરસાદને કારણે ડાંગરનો પાક સમયસર ખેડૂતો લણણી કરી શક્યા નહીં અને આજની તારીખે પણ વરસાદ ચાલુ છે, આજની તારીખે પણ ડાંગરનો પાક ઘર સંગ્રહ કરી શકાય એવી પરિસ્થિતિમાં નથી. અને આ જે ડાંગર પાકી ગયું છે એ વરસાદ પુષ્કળ પડવાથી એ ઉગી નીકળ્યું છે અને જેઓએ કાપવાની શરૂઆત કરી તે લોકોનું ડાંગર ક્યારીમાં જ રહી ગયું અને તેમાં પાણી પડવાથી પાણીમાં ડૂબી ગયું અને ડાંગર કોવાઈ ગયું છે, એટલે ખેડૂતોને પુષ્કળ પ્રમાણમાં નુકસાન થયું છે. આ માટે સરકારશ્રીને મારી વિનંતી છે કે તાત્કાલિક ખેતીવાડી જિલ્લા પંચાયત અધિકારી, ત્યાર પછી નાયબ બાગાયત અધિકારી અને અમારા ધારાસભ્યોએ તો રજૂઆત સીએમ સુધી કરી જ છે, પણ કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર એટલા માટે આપ્યું કે એમને મારફતે આ રજૂઆત થાય અને સરકારશ્રી રાહત પેકેજ જાહેર કરે અને જે એકરે લગભગ 20થી 22 હજારનો ખર્ચો થાય છે તેના પ્રમાણમાં ખેડૂતોને મદદરૂપ થાય એવી અમારી વિનંતી છે.